નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકાના ધોળી ચીરીપાલ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ચિરીપાલ ગ્રુપના ધોળી મુકામે આવેલ ધોળી ઇન્ટિગ્રેટેડ સ્પિનિંગ પાર્ક ખાતે આજરોજ તારીખ 19 જુલાઈ 2025ના દિવસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. રિપલ ગ્રુપ દ્વારા દર વર્ષે કંપનીના ચેરમેન શ્રી બ્રિજમોહન ચિરીપાલના જન્મદિવસ નિમિત્તે દર વર્ષે આ પ્રકારના કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગ નિમિત્તે ધોળકા નગરપાલિકાના પ્રમુખ શ્રી અશોકભાઈ મકવાણા તથા સામાજિક કાર્યકર શ્રી માર્ગેશ મોદી અને કંપનીના ઉચ્ચ અધિકારીઓ શ્રી આર કે વ્યાસ, શ્રી કેસી રાજપૂત, શ્રી જિગ્નેશ રાણા, શ્રી અરવિંદ પાંડે, શ્રી પી કે ઝા તથા ધોળી ગ્રામ્ય પંચાયતના સરપંચ શ્રી પ્રવીણસિંહ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા અને કેમ્પનું દીપ પ્રાગટ્યથી ઉદ્ઘાટન કર્યું હતું. કંપની દ્વારા દિવસ દરમિયાન લગભગ 500 બોટલ રક્તદાન એકત્રિત કરવાની ગણતરી છે. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, Gujrat Secure News, Dholka.
Pandeyji, Jha સાહેબ, ટોપ મોસ્ટ મેનેજમેન્ટ અને સ્ટાફ મિત્રો, સાથે પ્રથમાના ડોક્ટર્સ અને એની ટીમ. વિશ્વમાં સૌથી ઉત્તમ જો કોઈ કામ હોય તો માનવ જીવનને જો બચાવવાનું કોઈ કામ હોય તો એ બ્લડ ડોનેશન કેમ્પ છે. આપણે કોરોના વખતે અને વિકટ પરિસ્થિતિમાં હમણાં આપણે પ્લેન ક્રેશ થયું ત્યારે પણ આપણે જોઈ લીધું કે બ્લડની સૌથી વધારે જરૂર જે જે ઇન્જર્ડ હતા એમને થઈ છે. અમે પણ માર્ગેશભાઈની ટીમ અને આવા અનેક યુનિટો આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબના જન્મદિવસે ગુજરાતમાં જ્યાં જ્યાં બ્લડ ડોનેશન થાય છે એમાં સૌથી સારું હાઈએસ્ટ ધોળકા થાય છે. એ આપ સૌના સહયોગથી થાય છે. આપ સૌ એને અભિનંદનને પાત્ર છો. અહીંયા ચીરીપાલના જેટલા પણ યુનિટ છે ત્યાં મેં હમણાં એમને પૂછ્યું તો બધા જ યુનિટોમાં બ્લડ ડોનેશન કેમ્પ એના ટોપ શું કહેવાય, માલિકના જન્મદિવસ નિમિત્તે કાર્યક્રમ શરૂ થાય છે અને એક વીક સુધી ચાલતો હોય છે. અને સાથે સાથે પ્રથમા અહીંયા જ્યારે બ્લડ ડોનેશન કેમ્પ એના સહયોગ થઈ રહ્યો છે તો આ યુનિટના કોઈ પણ સભ્યને, એના પરિવારને જ્યારે પણ બ્લડની જરૂર પડે ત્યારે.
એને પૂરો સહયોગ કરે એવી મારી વિનંતી પણ છે. આપ સર્વે અહીંયા જે ખૂબ મોટી સંખ્યામાં દેશમાં એક ઉત્તમ કાર્ય ક્યાંક ક્યાંક કંપની કરી રહી છે, તો એ કંપનીના ટોપ મેનેજમેન્ટને મારા અભિનંદન છે. અમને અહીંયા બોલાવ્યા, અમારું સ્વાગત કર્યું અને આ માનવતાના ઉત્તમ કાર્યમાં આપ સૌ સહભાગી થયા છો. આપ સૌને મારી શુભેચ્છા. અસ્તુ, ભારત માતા કી જય.